શહેરમાં શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે બજારોમાં ના ભાવ ત્રીસ થી ચાલીસ રૂપિયા હતા જે ચાલીસ થી પચાસ રૂપિયા થઈ ગયા છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસી માં આવકમાં ઘટાડો થયો છે એપીએમસીના ડિરેક્ટર બાબુ શેખે કહ્યું હતું કે છેલ્લા મહિનાથી અવિરત વરસાદના કારણે વિવિધ શાકભાજીના પાકોને ભારે નુકસાન થયું છે જેના કારણે શાકભાજીની આવકમાં નોંધપાત્ર રીતે ઘટાડો થયો છે સુરત એપીએમસીમાં સમગ્ર ગુજરાત મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે પરંતુ વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે

એક કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે આમ જોવા જઈએ તો ત્રીસ ટકા સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય ફ્લાવર મરચાં ગુવાર તુવેર ચોરી રીંગણ આ શાકભાજીઓમાં ત્રીસ થી ચાલીસ ટકા રૂપિયા સુધીનો વધારો થયો છે હજુ વરસાદ જો પોરો ખાશે અને નવા શાકભાજી નું વાવેતર ખેડૂતોને સમય મળશે અને વાવેતર નવી શાકભાજી ઠલવાશે ત્યારે આવશે આમ જોવા તો શાકભાજીમાં ત્રીસ ટકા સુધીનો આજની તારીખમાં ઘટાડો છે અને ખાસ કરીને આજ શાકભાજી કે જે પાણીમાં ટકતી નથી ચોળી હોય તુવેર હોય ગુવાર હોય મરચા હોય કોબીજ હોય ફ્લાવર હોય આ શાકભાજીઓમાં મોટા પાયે ઘટાડો થયો છે અને એમાં જ ભાવમાં પણ વધારો આવનારા સમયમાં જો વરસાદ વરસશે તો થોડી તકલીફ વધશે અને જો વરસાદ થોડો ઉઘાડ આપે ખેડૂતોને પોતાની નવા શાકભાજીની વાવણી કરવાનો સમય મળી જાય તો આપણને નવી શાકભાજી આવવાનું શરૂ થશે એટલે બજારો અંકુશમાં આવે